એ આજે સઠીના સઠાએ દાડે અમે આવશું રે. એ માનજો જલમાં કર્યા રે માનો રાજા, એ માનો તમે અવતારા કર્યા.
હા મહારાજ,
આ છઠ્ઠીના છઠ્ઠાએ દિવસે આવશું રે. અરે ભક્તરાજ, છઠ્ઠી ઉજો છઠ્ઠના છઠ્ઠી દિવસે આવશો, કુમકુમની પગલી પડશે, ઉકલતી દેગ ઉતરશે, તારે તમે માનજો દ્વારકાનો નાથ તમારા ઘરે પોતે પધાર્યા છે.
બરાબર છે પ્રભુ, પણ તમે કયા દિવસે આવો છો એની કઈ સાલ તિથિ તો આપો.
આજ ભક્તરાજ તમને સાલની તિથિ પણ આપી દઉં. આવી તિથિ આપું 11 ગુરુવાર, ઓ તિથિ આવી 11 હવે તો ગુરુવાર. આવી ભાદરવા દસમ સુદ કેરી રાતડી ઓજી. અરે તિથિ આવે 11 ગુરુવાર, ભાદરવા દશમ કેરી રાતડી.
બહુ સારું પ્રભુ.
અરે લાય, હું ભક્ત અજમલને વસન આપી શકું. એ મારા ભાઈ બળદેવને પણ કાંઈ ખબર નથી, તે માટે મારા ભાઈ બળદેવને બોલાવું, એને જાણ આપું. આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે, આવજો સોનલા મંદિર આવી જાવ, આવો તમે સોનલા મંદિર. કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવજો રે.
હે આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવી રે. હે આવ્યા સોનલા મંદિર, કૃષ્ણ બોલાવે દેવ આવ્યા રે. મારા ભાઈને લલાટે પાટો બાંધ્યો છે, રુધિરની ધાર વહે છે, તો આ કાળું કામ કોને કર્યું છે? તો લાય પેલા એ પૂછી દઉં. અરે આજ લલાટે પાટા રે વિરલા સેના બાંધ્યા રે, હે તમને કોને મારા માર લલાટે એ પાટા રે વિરલા સેના બાંધ્યા રે.
એ આજે લાડીલો એ ભગત વીરા મારો આવ્યો તો, એ લાડુ જમાડવાને મન કાજ લાડીલો એ ભગત મારો આવ્યો તો. એ આજે લાડુના એ જમતા રે થોડીક વાર લાગે, હે લાડુ મન માજા રે લેલા લાટા રે એ પટા રે બંધો એના રે બાંધ્યા.
અરે આજ લાડુ રે મારવાથી લે લાડનો તૂટે રે, કોને મારા વીર લાડુ રે મારવાથી લે લાડનો તૂટે રે.
એ હરે આજ લાડુ રે મારવાથી સંતોષ નવ થયો રે, એ જણે નારી મારી મને લેલા લાટા રે એ પટા રે બંધો એના બાંધ્યા રે.
અરે આજ મારા રે હળથી હિમાલય હલ બોલે રે, એ પાપીન મારે નાખું ઠાર, મારા રે એ હળથી મલયલ બલે રે. આકાશ એ પાતાળ વિરલા એક કરું રે. એ પાપીન ગોતીને મારું ઠાર, આકાશે એ પાતાળ વિરલા એક કરું રે. ચંદ્ર સૂર્ય રે વિરલા એક કરું રે. એ પાપીન મારે નાખું ઠાર, ચંદ્ર સૂર્ય રે વિરલા એક કરું રે.
આજે તમારું હળ રે વિરલા હેઠું મેલો ને, હે મુજથી ને નોરે ઝીલવાઈ પાર, તમારું એ હળ રે વિરલા હેઠું મેલો ને.
એ આજે તમારું સકર વિરલા સમુદર ફેંકો, હે મુજથી નો જીલાય પાપ, તમારું સકર વિરલા સમુદર ફેંકો.
અરે વીરા, મેં તમને કોઈ સાર માટે નથી બોલાવ્યા.
અરે વીરા, તો અત્યારે મને શા માટે બોલાવ્યા છે?
અરે વીરા, મારે તમારી પાસે વચન જોતું તે માટે મેં તમને બોલાવ્યા છે.
અરે વીરા, એવું તો મારું શું કામ પડ્યું? જે હોય તે બોલો.
અરે વીરા, હું પોકરણગઢના રાજા અજમલ હારે વસને બંધાણો ના તમારે અવતાર ધારણ કરવાનો છે, તે માટે મેં તમને બોલાવ્યા છે.
અરે વીરા, અરે કોકણ ગઢની શેરીઓ વિરલા સુની લાગે રે. એ સાથે આવો નાના ભાઈ, પોકરણગઢની શેરી વિલના સુની લાગે રે. એ આજે વસને એ બંધાણો મારો વીરલો રે. એ વસન આપો કૃષ્ણ ભાઈ, વસને એ બંધાણો મારો વીરલો રે.
અરે ભક્તરાજ, હવે કોઈ તમારી ઈચ્છા હોય તો મને કહો.
હા પ્રભુ, જુનાગઢની અંદર મહેતા નરસિંહ એમને તમે તમારી રાસલીલા બતાવી તો અજમલને રાસલીલા જોવાના કોટ છે પ્રભુ.
અરે બહુ સારું. અરે ગરુડજી, હમણાંજીના કાંઠે જાઓ, સો સો ગોપીઓ રાસ રમે. આજ મારા ભક્ત અજમલને અહીંયા રાસલીલા બતાવો. હે રાધિકા, હે રાસે રમવાના વેલી આવજે રે. હે રાધિકા, રાસે રમવાના વેલી આવજે રે. હે મોરલી વાગીને રાધા મારી આવ્યા રે. એ આવ્યા વનરાવનની my, મોરલી વાગીને રાધા મારી આવ્યા રે.
હે મારે કૃષ્ણ જોવાના કોટ સૈયર હાલો ને. હે માતા ઉમયાન લાગુ પાય સૈયર હાલો ને. હે ગુણ ગાયે ને રસિયો ઉદાસ સૈયર હાલો ને.
હે મારે કિશન જોવાના કોટ સૈયર હાલો ને. તો સાસુ મારી જસોમતી અને સસરો શ્રી નંદલાલ, આ કંથ મારો કાનજી, એ મારું સાસરિયું ગોકુળ ગામ સૈયર હાલો ને. હે મારે કૃષ્ણ જોવાના કોટ સૈયર હાલો ને. હે માતા ઉમયાને લાગુ પાય સૈયર હાલો ને.
હવે આમ પકડજો, આમ પકડ, એકી કરવા જાવ.
હે ગુણ ગાયે ને રસિયો ઉદાસ સૈયર હાલો ને.
આ બંધ નહીં કરતી નો. આન મને રાખજો, કાઈ કરતી નો ના, બંધ નહીં કરતો.
તો દૂધે ભરી તલાવડી અને મોતીડે બાંધી પાન, આ કૃષ્ણજી ધોય એના ધોતિયા, હે રાધા રાણી પાણીડા નિહાર સૈયર હાલો ને. હે મારે કૃષ્ણ જોવાના કોટ સૈયર હાલો ને. હે ગુણ ગાયે ને રસિયો ઉદાસ સૈયર હાલો ને. તો રામને વાલી રામ કરી અને સીતાને વાલા રામ, આ ગોપીઓને વાલા કાનજી, ઓલા કાનને વાલી ગોપી. હે મારે કિશન જોવાના કોટ સૈયર હાલો ને. હે માતા ઉમયાન લાગુ પાય સૈયર હાલો ને. હે ગુણ ગાયે ને રસિયો ઉદાસ સૈયર હાલો ને. હે રાય ડંકાર સોડ રાય બંકા,
એવું થશે એટલે આપી દીધો.
એ હાડ તારા વાગે દુવાર કામ ડંકાર સોડ રાય બંકા. એક તારે પારે તે માલણ આવે, એ હારે તો ફૂલડાનો થાળ ભરી લાવે રણછોડ રાય બંકા.
નહીં.
હે રાય ડંકાર છોડ રાય બાંકા, હે જીવણજી નહીં રે જવા દવયા વનમાં રાતલડી રાખો.
નહીં.
આજ.